હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જ આપણે બ્લોગ જોતા હોય, મજામાં જ હોય, મજામાં જ રહેવાનું. નવા હોય સબસ્ક્રાઈબ જરૂર કરીએ ને આપણે લઈ જઈએ આગળ. ને આપણે ખેરવાની છે એડી. એટલે આપણે આજનો નવો બ્લોગ ચાલુ કરી દીધો. બધાને સ્વાગત છે બધાને નવા બ્લોગમાં. જય માતાજી, રાધે રાધે બધાને. તો હાલો મળીએ આગળ. આ એડી ખેરવાની છે અત્યારમાં ને સુરત દાદા ઉગી ગયા છે ને આવો છે આજનો નજારો. અને આ આપણે ખેરવાની છે, તો આપણે બતાવીશું, કેમ કે ઓલી સાઈડ પડી છે થોડીક ઢગલી ને આ સુકાઈ ગઈ છે હાવ. એટલે આજે આજ ખેરવાની છે આને. ને અહીંયા પડી છે અને અહીંયા કાઢવાની છે આપણે. આમાંથી લઈને આ પડી છે ને આવડી આ એ આમાં નાખવાની છે. એટલે હાલો મળીશું પછી આગળ, બધાને બતાવીશું શું કરવાનું છે. હેલો ફેમિલી, આપણે આવી ગયા વિક્રમભાઈની એડી ઉતારવા. મને દઈ દીધો તરફાણ ને કાતર પણ આપી દીધી છે. વિક્રમભાઈ જોરી આયા, કાંઈ બોલ છો?
નહીં ભાઈ, અમારે કઈ નથી બોલવું.
એને ફાટ ભરી લીધી છે અત્યારમાં અને બપોર પછી આપણે એને લઈ જવાના છે. જોઈ લ્યો, હરખા જોઈ લ્યો. ને એના એરડામાં તો એ એરડા તો ગોઠણે ગોઠણે થશે.
मज़ा आया।
હાલો ફેમિલી, અમારે વાગી ગયા છે 11, 11:30. ભૌતિકભાઈ અમારે આવી ગયા છે, અત્યારે આવ્યા છે ઊભા થઈને. ને કાજી બેને આવ્યા છે. આ રહ્યા, આ રહ્યા, હરખા દેખાતા નથી. કાંઈ બોલશો?
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પછી
રાધે રાધે, રામ રામ.
અરે વાહ, અમારો વિક્રમભાઈ પાવા મળ્યા છે બકરીઓ, ગીદીડીઓ નાની નાની. જોરિયા, વાહ બકરીઓ વાહ. એને કિરાસ ફેરા ચાલુ જો. અરે વાહ, આટલી એડી આપણે ફેરવી નાખી છે. બાહુભાઈને લાવ્યા હતા ને બાહુભાઈ એરિયા જોઈ લ્યો. આમાં કઈ ઘટે નહીં હો ભાઈ. દાડીએ કોઈને જોતું હોય તો કહેજો, અમારા બાહુભાઈ આવશે, બરાબર? ને કોમેન્ટ કરી દેજો, આપણે બાહુને મોકલી દે ગમે ના હોય, બરાબર ને બાહુભાઈ? જાય છે ને બાહુભાઈ? જાય છે ને? આમ સામું જોઈને કયો, જાય છે ને? વાહ, અરે વાહ. આમે કામે લોઠો માણસ હો, કાંઈ ઘટે નહીં એમાં. અમારા વિક્રમભાઈ ને બાહુભાઈ ને બધા આવી ગયા છે. જોઈ લ્યો. અને હા, દાંટિયા ભાંગી નાખ્યા બધા બાહુભાઈ. હા જો, હા, દાંટિયા ભાંગે એવો મજૂર છે આ. તમારે જોતો હોય તો લઈ લેજો. અને અમારો વિક્રમભાઈ છે, એને હાવ મફતમાં દઈ દેવાનું હો, મફતમાં દઈ દેવાનું.
અમારે ખળામાં નીકળ્યા ગધૈયા બધા. બાબાઈ રેવા દ્યો ને મારો માં. વાહ, જોઈ જોય બાપાઈ. હે હા, હવે આટલી એરડી રહી છે. વિક્રમભાઈ અમારે ભરે છે.